નમસ્કાર. તો મિત્રો, તારીખ 31-3-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો યુટ્યુબના માધ્યમથી અમારી માહિતી જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજે ચાંદીની બજાર વિશે વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 104 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 832 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1040 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 10,400 અને 1 કિલો ચાંદીનો ભાવ ખાસ કરીને 1,04,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, ભાવ એકંદરે સ્થિર રહ્યા હતા. જ્યારે આજના 22 કે સોનાના ભાવ વિશે વાત કરીએ તો 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 8,335 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 66,840 રૂપિયા, 10 ગ્રામ સોનું 83,550 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,35,500 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 9,115 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 72,920 રૂપિયા, 10 ગ્રામ સોનું 91,150 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,11,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ખાસ કરીને 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં બજારમાં 600 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6,836 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 54,688 રૂપિયા, 10 ગ્રામ સોનું 68,360 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,83,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારમાં આમ જોવા જઈએ તો છેલ્લા 3-4 દિવસની મુવમેન્ટ ખાસ કરીને વધારા તરફી વધુ જોવા મળી રહી છે. એમાં એક દિવસ જોરદાર જે બજાર છે તેમાં છલાંગ લગાવી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે બજારમાં આંશિક રીતે ઘટાડો જોવા મળ્યો છે. જોકે કોઈ ખાસ એવો મોટો ઘટાડો નથી જોવા મળ્યો જેને કારણે સામાન્ય જનતાને રાહત થાય, કારણ કે મિત્રો, દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને સોનાની બજાર એ લેવલ સુધી પહોંચી ગઈ છે કે સામાન્ય માણસ છે તેમને થોડી માત્રામાં સોનું ખરીદવું હોય તો પણ તે ખરીદતા પહેલાં 100 વાર વિચાર કરે, કારણ કે અત્યારે બજાર જ એવી જોવા મળી રહી છે જેમના કારણે તેમની ખરીદ શક્તિ ચોક્કસપણે ઘટી છે, કારણ કે તેમની આવક સામે જે ભાવ છે તે એકંદરે ખૂબ વધુ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે ઉથલપાથલ સતત જોવા મળી રહી છે તેનું મુખ્ય કારણ છે કે અમેરિકા જે સતત નિર્ણયો લઈ રહ્યું છે તેની વ્યાપક પ્રમાણે અસર અત્યારે સોનાની બજાર ઉપર સીધે રીતે જોવા મળી રહી છે અને આને પરિણામે સોનાની બજાર એક ધારી ભાગી રહી છે અને આ વર્ષની અંદર જે સોનાની બજાર છે તેનો ઉછાળો ખૂબ જોરદાર જોવા મળ્યો છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો 85 રૂપિયા અને 56 પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.